આ મારી ચામુંડા.
ચા પીવો પડશે. કેટલી છે કે નહીં એ આમાં કઈ નથી. ક્યાંક ચા પીવા જ જવો પડશે હો મારા બેટાનો. કોકના ઘરે જઈને ચા પીવા જ જવો જ પડશે.
એ હોલાજી, આવો આવો, સા પીવા, સા પીતા દો.
હો, સા હે તો મેળ આવી ગયો.
હોવે, સા પીતા દો.
ગોતતો તો શાડું જડી ગયો. ચાપો.
તૈયાર જ છે, આવો.
લાવો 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 લાવો, મેળ આવી ગયો. સાત ગોતતો હતો. બસ બસ બસ.
પીવો.
એ આવો પાણી જેવો સા હોય એટલે તું સા બનાવે શું કરે હે?
કેમ? અસલ ઓરિજિનલ મોદીનો ચા હે.
એટલે એ આવો પાણી જેવો ના હોય,
ચા પાણી ગયો છે ભલામણા.
એટલું પાણી છે આમાં.
ના હોય,
સા ના સા
ચા તો ઘણો નાખ્યો તો.
અને દૂધ રેડતા તો દૂધમાં કઈ લગી રે દૂધ નહીં. આવા સા તો હતા છે ક્યાં?
કેમ?
તો પાણી જેવું છે. મને સા પીવાની ગતું મજા ના હોય. તારા અહીંયા આવું નવું શું મેલે સા? કાંક હારો મેલ, હારો મેલ, હારો.
હવે લેટો આખા
મારા હારે સાય હારો ના પાયો. મારા છે
આ લેટો માં બેટો રકબી નાખીને જતો રહ્યો. આખા ગામમાં મફત નો સા લેટ લેટ કરતો હોય.
જમણા હેડે બા?
કાંઈ નહીં હોય, જવું હું.
ખબર છે કે તમે સાના લેટવા છો, સા લેડવા જતા છો.
લા જાને અહીંથી ભાઈ. એટલે કોક મહેમાન લાગે હો.
એ આવો હોલાજી, એ આવો,
એ હો, મજા.
ઓહો, આવો આવો હોલાજી.
એ આવો.
એટલે પણ તમે હાલ જ અમે સા છોડી દીધો ખરો અને તમે આયા.
અલ્યા
સાહેબ પી રહ્યા ને તમે આયા.
હા, સા પીને આયા તમે.
તમે થોડા મોડા પડ્યા.
તાર
હવે પાણી પાણી પી લે, સા તો પી રહ્યા.
એટલે આ લોટામાં જોઈને થોડો ઘણો હોય તો અલ્યા હે.
એટલે નથી નથી, જો આમ તો નથી છે જ નહીં.
પણ હમણાં સા વગર નહીં ચાલે, થોડો જોઈ તો ખરી. બતાવી બતાવી ને થોડા મોડા પડ્યા તમે,
નહીં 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 ને ગુનો એમાં પાયા નહીં આપણે. એમાં ક્યાં કઈ એને કઈ ગુનો કર્યો ના પાયો હોય તો પાયા જ ને.
તમારા નસીબમાં સા નથી લાગતો. અમે એ પી રહ્યા, ચાની તમારી વાતો કરતા હતા, પણ સા પી રહ્યા ને તમે આયા.
એટલે મને પેલા છોકરે ઊભો રાખ્યો ને મારે મેળ આવી ગયો તાજ તો સાનો.
તમારે જબર મેળાવો.
એક મિનિટ મોડા પડ્યા. અમને કઈ એવી ખબર હોત ને તમે ખાલી વાત આમ કરતા
એટલે ગામમાં ગયા હતા
ના ના, એ મહેમાન ભાળીને પાછો વળીને આવ્યો.
આવતા હોત ને તો હાલો.
મુક કોક મહેમાન બેઠા લાગે.
એમ? આમ તો તમે ગામમાં જાય છો એમ ને?
હોવે
તેમ જાતા ભાડ્યા છે એમ ત્યારે બેઠા મહેમાન એમ ને?
હોવે, જાતા ભાળ્યા. ના ના, એમ તો અબિયાલ ભાળ્યા.
અભી હાલ જ ભાડે એમ?
હોવે, અવાજ સાંભળીને તમારો પાછો વળીને આવ્યો.
પણ તમે પણ અમે હાલ જ પી રહ્યા.
જબર કરી.
સાહેબ પી રહ્યા ને તમે આયા.
હા,
હાલો હેડો તાર બેહો.
જાવું એમ ને?
જાવું એમ ને?
એ સારું લે.
એ તો અમને તો આપણને ખબર હતી આ લેટો સા પીવા એને જ આવ્યો.
આ ઓલો રહ્યો ને, આ ઓલો જબરસાનો લેટવો છે.
મને ખબર પડી. તેમાં એ જો તરત પાછો આમ તાચ્યો, મેં તો આમ તાચ્યો આપણને પાડે.
એટલે આ ખાલી રકેબી ભાળવી પડે, રકેબી રકેબી ભાળે ને એને મને લાગે એમને એમ ખબર પડતી બાઈક આવતી હોય તો ભલે સાની. એવો લેટવો હારો સાનો.
આ કોણથી ઓલો છે, ખાલી સાની આમ સુગંધ આવે તો થોડો આવે એવો.
હોય.
આખો દાડો ગામમાં ફરતો હતો,
હમણાં જોજે 10-12 ઘર તો ફરી વળવાનું.
એ ગામનું કીધું ને, એ જો દવા કરી તો ફરીને આવ્યો છે 100%. એમ આવો સાનો લેટવો હારો.
હજુ જુજી કેટલાય ઘર ફરી.
આખો દાડો ગામમાં ફરતો હતો, જેના હોય ને એની.
બસ જનો આવે એનો સાજ પીવાનો, બીજો એને ધંધો જ નથી કઈ.
આમ પેલો સુલાહામાં તાકે છે કે સા હા છે કે નહીં, પછી તરત ઓસટી જાય પાછો.
હા, એ ગામમાં તેમ જ જાય ખરાબ બપોરે.
ધંધો જ અહીં કરે.
એટલે આય સાનો મેળ ના આવ્યો મારો. હા, પેલો ક્યાં સામો થચો ને મેળ આવી જતો સાનો. હવે બીજે ચાક તો ગમે અહીંયા પીવો જ પડશે. પેલા સા પીતા લાગે હો. જવા દે, જવા દે, મેળ આવ્યો હે સા પીવાનો.
અલ્યા ઓલો બા આવે રહો.
એટલે હાથ પીજો તો સાનો લેટવો છે.
એટલે હો સાત નહીં પણ અમે.
ખરું પતી ગયો, અમે પી ગયા બધું. હા, રકેબી મેલ દો. કાંઈ ગા આવે ને પાછા જો.
એ છોકરા, આખો તો આમ બેસતો, આમ બેસતો, બેહો દે.
અલ્યા અલ્યા ઓલા તું આવ્યો?
એટલે ઉવે.
અલ્યા પણ તારે કહેવું પડે ને ભોલે તારે.
સાએ પી ગયા.
એટલે સા તો જબર બનાવી હતી પણ પી ગયા હાલ જ.
હે પણ તાર ટોકો તો પાડવો પડે ને ભોડા.
એટલે ભલા માણસ રાખવો પડે મારા ઓલી.
આ તો કેવું, આ કે કોક જાય, આ તો એમ બોલ્યો.
એટલે આ પડું તમે તો કરી થોડીક વાર વાટ ના જુએ.
પણ થોડા થોડો અવાજ કરવો પડે.
અલ્યા સા જબર બનાવ્યો તો ને તમે લેટ પડી ગયા હો.
એટલે આ પડું મારે સા વગર એક તો મારે બંધન એવું છે ને, સા વગર ચાલતું નથી.
થોડો સાહેબ બન્યો તો ને એક નંબર સાહેબ બનાવ્યો હતો. તમારા કિસ્મત નહીં હોય.
રહી ગયો, સા પીધા વગર રહી ગયો.
રહી ગયા, રહી ગયા.
આ હમણાં કિસ્મત નહીં.
સાચી વાત. કિસ્મત જ ફૂટેલા હે ને એમનો.
બોલો થોડોક અવાજ કર્યો ને થોડો તો તમારે સાહેબ.
દૂધ પડ્યું શેરથી મેલો.
અને પાછો તો દૂધ તો હજુ ભેંસે નથી દોઈ. 4:30 વાગે ભેંસ દોવાઈ લે. એક કામ કરો ને, મોડો ઓટો મારો તો નહીં મેળવે.
મોડો તો સનો મેળ આવે.
ચમ
હોજ મેલો ને મેલો, પીવો પડે.
થોડો લે. હવે ભેંસ ભેંસ દોયા વગર શું કરવાનું?
આખા દાડા ના તો બગા ખવરો.
જો આમ કતા આખો એ આપણે દુકાને જાય, કેટલી શેટી દુકાન છે.
હા, દુકાન તો છે.
હવે દૂધ તો અહીંયા ત્યાં લેવા જાય અને એ દૂધના સાજ ન સારા થતા. આ તો એક નંબર સા બનાવ્યો તો
10, આ છોકરાને મેલો ને 10 રૂપિયા મુઆલ થેલી લઈ આવે.
એ મારો બેટો ના જાય, આઝાદ છે, નહીં જાય.
એટલે જાન છોકરા 10 તું વાપરજી, 20 હાલું.
મોટો જબર કરી. આ પણ બંનું થોડોક બોલ્યો ને કે ગુડ ગુડ બોલ્યો.
સા એવો ટોપ બનાવ્યો તો ને તમે હાલ સા વગર રહી ગયા, તરત થોડાક લેટ પડ્યા હો.
એટલે પડો હવે મારે ક્યાંક બીજે ક્યાંક પીવા જવા જ પડશે.
અલે યાર એ મશરૂ બે મશરૂ આ એટલો સા મસ્ત બનાવ્યો હતો, શું કરવાનું?
અરે તાર હવે બેહો, અમારે નેહાકા પડ્યા હોય તો સાના તો સા તમે પી ગયા.
હે ચમ અમને શી ખબર એટલા બધા બંધાણી તમે.
અમને ખબર હતી કે તમે આવવાના હો.
ના ના, હવે બેહો, મારે ક્યાંક કરવું કાંક કરવું પડે મારી રીતે.
હા તો જો રાગે રાગે.
આટલું બંધન ના રાખતા એટલે કઈ થાય?
કશું ના થાય.
એટલે પણ સાનું બંધન એમાં જબર જ્યાં જોવે અહીંયા લેટવો સા જ ગોતતો હોય હીરો.
જબર જબર, મેં તો આજ જ જોયો છે આને. આટલો બંધન ક્યારનો થઈ ગયો?
એટલે જબર બંધાણી છે આ તો સાનો.
પણ આવો ના રખાય બંધાણી.
લેટવો સાનો તો ઘણો બહુ જ, એટલે બહુ જ.
ઘરે ઘરે ફરતો જ નહીં.
કરે કરે.
તો પણ આટલું બંધાણી ના રખાય હો એને. છે નાની ઉંમરનો હોલો જતો રહ્યો ને.
જતો રે.
અને પાછા સા જેવા તરત જોવે મારો બેટો.
કેટલી એટલી જોવે છે ને પાછા.
જબરજસ્ત ઓલ્યો
સા તો એમને ખબર પડી જાય 5 કિલોમીટર થી કે સા બનાવ્યો એટલે તરત જાય છે ગમે અહીંયા.
બાશા.
હવ
આ તો મેં પહેલી વખત જોયો હો દાખલો તમારો. આટલો બધો ઓલ્યો સાનો.
તમારા ઘરે જ પહેલી વખત આવ્યો. અમારા ઘરે તો આખા દાડા ઓટા મારે,
ના આવ્યો તો વચ્ચે, પણ તારે તો એને આટલું બધું નહોતું લે.
ઓટા મારતા હોય અમારા ઘરે જ કાયમ.
એમ.
અમારા બાજુમાં જ રહે ને પાછા.
આ જરા આમ તો પાયો હોત તો સારું હતું નહીં.
હો હો પાવાની જરૂર હતી.
પણ હતો જ નહીં, શું પાવે દૂધે.
હા તો છોકરો હવે જાઓ કામે, તમે કામ કરો, મારે જાવ શેતર.
સારું ઓખાબા, અમારે મોડું થાય.
સારું હેડો અમારે
સારું જાઓ હો.
સારું હેડો.
સાતો એક નંબર હતો ને.
એક નંબર.
સારું જાડો.
લે હેડે,
ઓલા ભાઈ
તાર સા પીવો હેડ હેડે, તું હું લઈ દઉં અહીંયા.
ચા એમ હારું હેઠ.
ઓવે હેડ હેડે, સા પીવો હે હું કહું ને એમ તારે હોકાર વાલે જવાનું, બરોબર?
ઓય હારું હેડો. એ હા, એ હારું હો.
બીજું કશું નહીં તારે કહેવાનું. હા અલે બા, ઓય
એ આવો આવો ઓલા ઘણા દાડા આયા?
હા આટો મારવા આયા બેઠા હતા, આને લાવ્યો આજ તો.
આવો આવો. ના ના, સારું કરી દઉં, બે આયા એટલે આવો. હમણાં આવતા રહો ને.
ના રેડી જ છે
એમ શું કહો?
બસ, એમને માયા
એમ ખાલી આયા છો ને કે કઈ કમે આયા?
ખાલી ખાલી.
એમ તો બે હું પાણી ભરતા આવું.
ઓવે
આજ લેટો સાપ્યો આવ્યો પણ આજ પાવો નથી બે માં એકે. પલક બેસીને જાતા પાછા. લો કોણ પીવો? હા શું કહો બીજી શાંતિ ને?
આવો આવો આવો
હા હોલાજી,
હો આવો આવો આવો
આવો, મેળ આવી ગયો.
એમાં શાંતિ.
આવો શાંતિ. લો પાણી. આ ઓહો યાર બેઠા કરી. આ હોળીજીને બધા બેઠા તમે આયા એમને.
હા હું આમ જાતો હતો, મૂકું લાઈન લેબાન નહીં જાતા હું.
ના ના, એ સારું કરી લો.
આ હોલો ને બધા બેઠા છે એમ ને.
હોય હા, હાલ જ આયા છે તમારી મોર મોર.
સારું સારું. એમ એટલે મેં ભાઈ તો આમ જાતો હતો, તમે આમ જાતા હતા ને ચામ?
હોય એ તો જાતા હતા
ઓવે
એમ સારું સારું લે સારું. આ મજા આવે ને બેહવાની આમ તો ટાઈમ છે.
બેહવાની તો બહુ મજા આવે.
કોક ના કરી નહીં
કોકના ઘરે તમે ભોડું કોક છે ને,
તાર
ઘરના માણસો પણ તમે તો.
એટલે ઘરના ઘરના માણસો.
એવું છે એમ તો બરોબર.
ઓવે શું કહો, મજા ને આમ તો?
હા, મજા હો. તમારે જેવું નહીં પડું, તમારે તો એ મજા છે. શું
હું તો આખા ગામમાં ફરું.
આખા ગામમાં એક નંબર જા.
આખા એકદમ તો ગામ કરું ઘોમરી મારી દઉં.
તમારી વાત ના થાય ઓ.
તમે નાનપણમાં જબર હેડતા ને પાછા શરીરમાં થોડા ખોરા છો એટલે આમ
હા, એ અત્યારે એક ફટકી મારું, આખા ગામમાં ઓટો મારીને આવતો રહું.
વાત સાચી.
પગ હારા તમારા ટેટોડી ગયા. શું જુઓ ઓલા?
કશું નહીં, ઘર જોવા આવ્યો તો.
એવું હતું?
હુવે.
ના ના, હારું.
એ સારું. એટલે હજુ આ તો સા નથી મેલતો.
એમ
હુવે, કંઈક આઈડિયા વાપરવી પડશે હો મારે, નક સા નહીં ભાઈ આર્યો.
સારું વાપરો તો.
સારું, આ બાદ એ તાપ લાગે, વગર લાઈટે મરી જાય. હેડો પંખે લેરો, પંખે ખાટલો લો પંખે.
હેડો હેડો, પણ કરે હેડો.
હાલો હેડો, પંખે લઈ લો.
ઓલા પકડજી હેડો. નહીં લે.
એટલે એ ઘણો રેવા દે.
હે હે પાક તો નહીં પાડો ઓલા.
હુવે, હવે આવે હારી. બેહો બેહો.
હા
કેમ ડોશી દેખાતા નથી?
જ્યાં સા પિયર પણ પૈસા નથી ઓલા.
તો તેડી આવો ને. એટલે એ ભૂખમરા, તારા ઘરે શું હોય?
મારા ઘરે બધુંય છે, બધુંય છે.
શું છે?
શું જુએ?
ગેસનો બાટલો હે?
આ પડ્યો તો નથી દેખાતો? આ પડ્યો તો.
અલ્યા બાટલા તો ઘરે ઘર હોય.
તો શું જુએ તારે?
માં ગેસ છે
બધું પૂરો ભર્યો છે તું હે જોઈ લે.
તો તારા ઘરે તપેલી તો નહીં જ હોય.
તપેલી આ પડી તો.
બતાડો
એ આ તપેલી નથી દેખાતી? આ નથી તપેલી?
તો તપેલી તો હશે, તો ગયણી નહીં હોય.
શું જુએ તારે હવે? ગયણી આ પડી તો નથી દેખાતી?
ગયણી હશે પણ હાણસી નહીં હોય.
આ હોવાણસી આ રીતો આ બધું રહ્યું.
તો ઉભા ઉભા સાખરનો ડબલો બતાડો,
ડબલા આપણે હવે
બતાડો. મારે ડબલા તો છે પણ મારે ખાંડ નહીં હોય.
પૂરો ભર્યો તો હે
એટલે અડધો ભર્યો હોય તો સા બતાડો. સા
સાય આયો હે
સા તો છે.
તો તારે જુએ શું તારે ઓલા?
તો ગેસ હળગાવતા નહીં આવડતો હોય તો હળગાવો લ્યો.
આવડે હે ને ઓલા? આ દાવો ક્યાં મારો મારો
એટલે એમ ના થાય, અહીંથી અધર કરવો પડે.
ક્યાંથી અહીંયા છો?
અહીંથી અહીંથી એમ
સારું છે ઓલા. ઓએ લાઈટ જ બગડ્યું.
તો મારે તારામાં ગેસ નહીં હોય હો.
આ જો, આ જો સારું થયું ભાઈ,
તને સા મેલતા નહીં આવડતો હોય તો મેલો લ્યો,
બધું આવડે છે. હાલ જ મેલીને પૈ દીધું તને રેડા જેવો એવો તાર ડોશીએ નહીં પાયો તને ખરી.
મેલ મેલ તો એમ તો મેલો.
ઓએ
સારું ખાતે બે જા. આ ઓલિયો લેટવું લાગે.
એટલે ઓવે જબ્બર લેટું હો.
મારો બેટો મારો જોજે હારું પાન મેલાવે રહ્યો.
ઓવે હો.
એ
પીધા વગર નહીં રહ્યો સાઈ રે.
આને અલીગઢ મિલ જાઓ, આને અલીગઢ મિલ જાઓ. આખા ગામનો સા બધાને બધાને વ્યસન કઈ નાખવાનો આરે. એ એમ.
એ મેળ પાડી દીધો. ઓવે એવો બકાયો હન માથાના ભાઈ એમ મેલેરો બેટો.
એ આમ તો તાર
આટલી ઘડી નતો મિલતો. ઓવે ફોહ લઈને મિલાયો.
હોશિયારી તો તમારી હોય.
કેવું મગજ થોડાય.
ચતુર્વાણીઓ જેવો તું છે હો, ઓલિયા જબરદસ્ત
તો એ મેળ આમ નક ને હાચો નાપો તો.
છે તો ને ચો.
ઓવે આમ નાપો.
લ્યા લેબોજી, તને ખબર છે?
એટલે આપણે 3 કલાક બેસી રહ્યો જ ને તો એ રહ્યો સા નાપો.
આગેવાન જેવો છે આગેવાન, એના ઘરે 10 દન નો ઉકળે સા.
એટલે આ તું માય ખાંડના ડબ્બા મારતો હરતો ડબ્બા ભરેલા પડે, કોઈ દી સાથ નહીં મેલતો હોય હું તો કહું.
અલ્યા એ પણ એના હું તો જારાવું ને તારા એના ઘરે રકબી સાની હોય જ.
હા
અને તમે
તો મારો મને નહીં પાતો હોય,
શી કરો?
મને એવું લાગે મને જ નહીં પાતો હોય.
એમ આનંદ નથી પાતા લાગતો.
ઓવે કેમ હતા?
તમે જબર આઈડિયા કર્યો.
આ તો આઈડિયાથી પીતો હોય.
એવું જબર કર્યો.
આઈડિયા તો ખરો ચતુર વાણીઓ આર્યો.
ના કેટલી વાર
વાર થાય છે ઓલા.
શાંતિ રાખો ને, હવે તો મેલી જ દેવાનો છે.
એ આ
તમારે ભોળા તમારી ચતુરાઈ એટલે મેલવો જ પડે ગમે એને.
આ કેટલા ઘર રખડ્યો ખબર? 8 થી 10 ઘર.
અને તેમાં તમે જે આઈડિયા કર્યો લાગે છે.
ઉવે લે ચાય છે માથું સડી ગયું આજ તો.
ચોય ના પીધો તમે?
ચાય જડ્યો નહીં.
ગામમાં કોઈ સાથ નથી પાતો.
ઓવે
કેટલા ઘર રખડ્યો અહીં તો ચાક તો હવે મગજ ધોડાવવું પડે. તો અહીં મેળ આવ્યો.
આપી આઈડિયા થાતી ગયો દોડી દોડીને હો.
ઓવે, એટલે આઈડિયા કર્યો લાગે નહીં.
હોય થોડું તમારે જે વાત ના થાય હો, ઓલાજી હરખા.
ઓલા કડક પીવો હે ને?
એ એ નાશ નાશ ને હાચા નાશ.
આ બાર નથી લાગતો, જોતો નથી.
એટલે બે નાશ બે થોડો કડક બને.
કડક પીવો હે?
ઉવે અને આમાં આમ કાંક નાખજી બીજું મસાલો બસાલો હોય તો.
બધું રાખું છે હવે ખાટલે બે ઉજ્યા.
ઉવે
હળિયું ના કર ખાલી ખોટી.
અને દૂધ રેડજે સારું.
દૂધ તો નોમ્યું ઈ નોમ્યું. મારો વારો છે લેતો ને હોય ધોળ્યો હોય ને ડંપાસ કરવા.
અને હાસુ આદુ હોય તો નાખી દેજે.
આદુ છે ઉવે લાખો હેડો હો.
એ સારું.
તમારે ડોશી જ નહીં પાયો આદુ વાળો. મારો વારો છે લેતો ને જોઈને હાથ ઘર ગણીને અહીં આવ્યો હાથમાં ઘરી. ત્યાંથી ધોળ્યો આવ્યો શીખરે. પાછો ત્રણ ચાર જણા લઈને આવ્યો ભેગો. આદુ લાગી કીધું આદુ લાગ્યું કે આ તો ડોશી ના કઈ એલાયચી વાળો પાતી હોય. ડોશી એના જેવી જાય છે, હોલી જેવી. એ આયો ઓલિયા.
કેટલી વાર?
લો તો ઓલા.
એટલે વાટકો લેતા ને હું આમાં બળું છું.
આ એ ઓલિયો મારો. હા લે અમન નહીં બરે ને ઓલિયા. આમ તો આજે ઓલિયા.
હે?
બસ તો કે પણ
થોડોક રહીને ને.
લે. આ તો કારમાંથી આવ્યો લાગે ઓલિયો હો. પી જાય ઓલા ના કર.
આ તો બધો પીધું.
ચાટો ના મેલતો હોય. પીજો કે નહીં ઓલા?
થાળી હાલે, થાળી ઠરી જાય છે તરત.
લાવો થારી ઓલા.
ના ના, સાલ છે વાટકો.
તો બસ તાર પીરો હળો.
બળાય છે તો વાટકો ભર્યો.
ઓવે ક્યાં ધરાય છે ઓલો? ડોજી કઈ હેડતું નથી કઈ પાછું ડોજી મેલે એમ નથી. ચા તાર શું
ધીરવા જ ના દેતી. અત્યારે તો શેઠ હેડીને ઉઠી કેટલા જતો રહ્યો, હજુ સાજ ન નેઠાતો.
ના.
એટલે ઓલા પીર્યો કે
ના ના, પીવરો.
આટલી વાર ઓ ઓલિયા
હવે એટલે ચેટલી વાર ઓલા
પીવા દે ને.
પણ આટલી વાર ના હોય.
ઓલી ઓલી વાટ જોઈ રહી છે ઓલી.
કેટલી પડ્યો હે?
કેટલી નથી કાંઈ.
સોટો ખોત તો સારું હતું.
તો જોઈ આવો હોય જો.
એ આમ તેમ
જબર લેટો.
ગટર છે શું?
આ ક્યાંથી લાયા ઓલા ને તમે?
એટલે સેત ખરો.
એ ફેફસા હરી જાય ઓલા.
શું કરા ઓલોજી? યાર પાછો વાટકો ભરીને આવતો રાખશો?
એ આમ તાજ તાજ.
અરે
ઓલાજી માપેરો માપેરો.
એ આજ નશો જ આવ્યો સા પીવાનો ભાઈ.
એમ કયો બન્યો સા?
ઉવે. જબર બન્યો હો.
એમ
ઉવે. કારીગર તમે એક નંબર હો.
આવો ડૂસીએ નહીં મેલે ને?
ના ના, હવે માથું જ ઉતર્યું આખા દાડાનો, રખડી રખડીને થાચો.
નહીં. હાલો એમ હા હા લો.
આમ નામ સા પી પી પણ કામ નહીં કરે કો કામ. આટલો સા ના પીવાય ઓલાજી.
હા તો હોલીએ તગડી મેલ્યો લાગે ઓલા રે. વાય થઈ હતી ને હોલી.
એટલે આ ઓલાજી હવે મારે જાવું છેતર જાવું છે હો.
હવે જાઓ. હો.
હાજુ જાજુ
આ ઓલો લેટો લાગે હો સાનો.
લાગે એવો હરુપાનો પીન ગયો.
હે ધીરવા જ ના દેવાય.
હવે આયા છે પાછો ના મેલે નાને.
દૂધ પૂધ પડ્યું હોય તો બેહા અમે.
દૂધ બૂધ ના હોય હવે.
એમ તો હવે બીડી હોય લાવો, થોડીક પીવા.
બકરી દો તાર મેળાવે હવે. બીજું તો મારી હારી કેમ હોય?
પડી છે લે તારા ભાગની ઓલા.
તો લાવો લાવો. સાન બી સાપ પેલો સાપ પીધેલો હોય ને પછી બીડી પીવો ને મજા આવી જાય.
વારો આવતો તને તો ઓલા.
ઓવે.
મફત પીપી.
બાકે છે તો બાકે કે તારા ખરી બાકે છે નહીં.
બાકઈ તો હારી છે નહીં હોય ઓલા.
લે એ લે ગેસે હળગાવ જાય.
નથી ઓલા બાકઈ છો.
સારું ભલે રીતો ઘરે જઈને પી.
સારો ભેગું કરે લાગે બધું ઓલો. પડી ના જાય પાછી.
લે હોય જ ગોત ને તો પીજું.
હવે નથી પી, ઘરે જઈને પીજું.
લે સા પીધેલો ઉપર નશો ઉતરી જાય.
હાલે આ ગીજામ પડી હતી લે.
એટલે લે લે મેળ આવી ગયો.
જો આ તપુલે ના પાડતો પાછો.
એટલે હવે નહીં ધોતી ઉબળ છે મારું હા.
લાવો.
હળગાવતા આવડે હે નહીં.
મજા આવી ગયો. સાની બધું મળી ગયું આપણને તો.
એમ ને?
ઓ.
હા હારું લો લો.
હેડો હવે જાય છે ને.
હેડો હવે હેડો.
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 આવજો.
હા.
દૂધ પડ્યું હોય તો બેહા ઘડીક વાર.
ના ના
ના હવે નથી પીવો, હવે બીજે પીશે ચા હેડો.
એ ડેડ એ ડેડ. સાત પાયો કે નહીં?
પાયો.
પાયો આબરૂ કાઢી.
ત્યાં તો બે વાટકા પીને આબરૂ કાઢી.
સર ના બે મારે ક્યાં આબરૂ છે? આયો હેડો. આ અડધું ટોટું પીધું ને કરી દઈને પીવાનું ઓલવી નાખ.
સારું.
સાપી હોય તો આબરૂ જાય ખરી.
ઓ ઓલો છેતરીને સા પી ગયો મારો. જબર કરી હો. બીડીએ પી ગયો મારી એક હતી એ. જબર કરી ઓલે. છોકરાને 10 રૂપિયા હાથમાં ના હાલીને ગયો.
હા મારી ચાઉંડ.